હાય, આજે પણ આપણે જ્યારે મેન્ટલ હેલ્થ જેવા ગંભીર વિષય ઉપર વાત કરતા હોઈએ ત્યારે ભર ભરખમ જેવા ડિપ્રેશન, એન્ઝાયટી, બાયપોલર ડિસઓર્ડર અને ભાત ભાતના એવા બધા શબ્દો આપણી સામે આવતા હોય છે. અને એ શબ્દોની સાથે સાથે એને જે બીમારીઓ કહેવામાં આવે છે સાયકોલોજીની ભાષામાં, એ બીમારીઓને ટ્રીટ કરવાની જે ભાષા છે અને એમાં જે હેવી હેવી શબ્દો યુઝ થાય છે, તમારે તમારા ઇનર ચાઇલ્ડને હીલ કરવું પડે, બાઉન્ડ્રીઝ ક્રિએટ કરવી પડે, અવેરનેસ લાવવી પડે, કોન્શિયસનેસ લાવવી પડે, તમારે તમારી જાત સાથે ટ્રુ થવું જોઈએ, તમારે મેડિટેશન કરવું જોઈએ અને ઇટીસી ઇટીસી. પણ જ્યારે આપણે વાત આપણા ડેઇલી લાઈફની કરીએ અને એ પણ જ્યારે આપણે પર્ટિક્યુલરલી ઇન્ડિયા જેવા દેશને ધ્યાનમાં રાખીને કરીએ કે જ્યાં આગળ આજે પણ લાગણીઓ ઉપર, પોતાના વિચારો ઉપર અને પોતાને શું ફીલ થાય છે એ વાત કરવા ઉપર આજે પણ સંકોચ અનુભવાય છે. ઘરોમાં આજે પણ પોતાના મનના વિચારો અને મનની વાતને બધા સાથે બેસી અને શેર કરવાનું આજે પણ અવોઇડ કરવામાં આવે છે. શું થાય છે અને શું બને છે એ બંને વચ્ચે બહુ જ મોટી દિવાલ છે એવું આપણે ચોક્કસથી કહી શકીએ. અને જો તમે એવું ન માનતા હોય તો તમે તમારા ઘરમાં આંખ અને કાન ખુલ્લા રાખજો. જ્યારે બનતી કોઈ ઘટના ઉપર ઘરના અમુક સભ્યો અલગ અલગ રીતે વાત કરે, અમુક સભ્યો અલગ રીતે વાત કરે, અમુક વસ્તુઓ અમુક લોકોની હાજરીમાં વાત ના કરાય, અમુક વસ્તુઓ આ લોકોની હાજરીમાં વાત ના કરાય. જે એ બધા જે ઇમોશનલ લેવલના જે બધા કોન્ટ્રાડિક્ટરી સ્ટેટમેન્ટ્સ છે એ ખરેખર બિઝનેસના જટિલ અકાઉન્ટિંગ કરતાં પણ પેચીદા છે. કેમ કે અકાઉન્ટિંગમાં કદાચ આપણે પ્રોફિટ લોસમાં જો આંકડો ન મળે તો આપણે મહેનત કરી એ zero point zero one percent પણ ક્યાં આગું પાછું છે એ જાણી શકીએ છીએ. પણ જ્યારે વાત આપણા રોજના જીવનની હોય, જ્યારે આપણી પોતાની હોય, જ્યારે આપણા ઘરના સભ્યોની હોય અને જ્યારે એમાં આપણે ટ્રાન્સપરન્સીની વાત કરતા હોય, જાહેરમાં ઓપનલી વાત કરવાની વાત કરતા હોય, તો આજે પણ એ વસ્તુઓમાં ટેબુ જોવા મળે છે એ સ્વીકારવું જ રહ્યું. હું મારા જાણેલા અને મારા અનુભવોની વાત કરું છું. છેલ્લા સાત વર્ષથી ટ્રસ્ટ સાથે જોડાઈ મેન્ટલ હેલ્થ ઉપર ઇન્ડિવિજ્યુઅલ કામ કર્યું, લોકોના સાથે કામ કર્યું, કોલેજો સ્કૂલો સાથે કામ કર્યું, ઘરડા ઘરોમાં કામ કર્યું, અનાથ આશ્રમમાં કામ કર્યું અને એ બધા એવા લોકો કે જેમને તમારી સાથે કોઈ લેવા દેવા નથી અને એમને ખબર છે કે એ જે તમને એમની સ્ટોરી કહી રહ્યા છે એ ક્યાંય પણ તમે જઈને શેર નથી કરવાના, એ પ્રાઇવેસીને ધ્યાનમાં રાખીને. અને જે અનુભવો મળ્યા એ અનુભવોનો નિચોડ માત્ર જ છે. ખરેખર આ આટલા લાંબા સંવાદનું કારણ શું છે? કારણ માત્ર એટલું જ છે, Mind Unfiltered, એક પ્રયત્ન રોજના જીવનમાં રોજની બનતી ઘટનાઓમાં જે દુઃખ, પીડા અને જે સાયલેન્ટ સંવાદો છે, જે મૌન સંવાદો છે કે જેમાં શબ્દો તો નથી હોતા પણ એ ઘણું બધું કહી જાય છે, અને કદાચ એ ઘણું બધું કહી ગયાને શબ્દો નથી મળતા એના લીધે જ કદાચ વર્ષો પછી એ મૌન સ્મશાન જેવી શાંતિ લઈને આવે છે. તો હોઈ શકે છે કદાચ એ બધાની સાથે ન બનતું હોય, સોમાંથી દસ કિસ્સા એવા બનતા હોય, કદાચ નેવું કિસ્સા એવા હોય કે જે આપણને ખબર પણ ન પડતા હોય. કેમ કે સોશિયલ મીડિયાએ આપણને બીજું કંઈ શીખવાડ્યું કે ન શીખવાડ્યું, પરફેક્ટલી પ્રિટેન્ડ કેમ કરી શકાય, પરફેક્ટલી ઇમેજ બિલ્ડ કેમ કરી શકાય, જે તમે નથી એ તમે કઈ રીતના બતાવી શકો, એ તો આપણને શીખવ્યું જ છે. અને એ માત્ર ખાલી સોશિયલ મીડિયા અને મોબાઈલમાં જ નથી દેખાતું, એ આપણને આપણા રોજના જીવનમાં પણ દેખાય છે, જો આપણે થોડુંક માઇક્રો દ્રષ્ટિએ જોવાનો પ્રયત્ન કરીએ. દરેક એ ચર્ચા પછી મૌનવાળું વાતાવરણ, દરેક એ ગુસ્સા પછી ત્રણ દિવસ ચાલતા અબોલા, બધું હોવા છતાં સતતથી અંદરથી રહેતી બેચેની, બધું હોવા છતાં પણ મોઢા ઉપર એ સ્માઇલ નથી આવતું. અને આવા તો કેટલાય ઉદાહરણો આપણે આપી શકીએ છીએ. વધારે માટે મળતા રહીશું. અને તમને જો એવું લાગતું હોય કે આ ટાઈપના કન્ટેન્ટ અને માનસિક સ્વાસ્થ્ય, મેન્ટલ હેલ્થ ઉપર આપણે આપણા શરીરનું તો ધ્યાન રાખીએ છીએ, પણ આજે ટેકનોલોજી અને એઆઈના જમાનામાં જ્યારે બધા માટેની સૌથી મોટી પ્રોડક્ટ આપણે પોતે જ છીએ, આપણું મન મગજ જ છે અને આપણા વિચારો જ છે, ત્યારે આપણે એના ઉપર આપણો પોતાનો કંટ્રોલ કઈ રીતના રાખી શકીએ એ જાણવું કદાચ દરેકના માટે જરૂરી છે. અને જો એમાં થોડી અવેરનેસ હોય તો એ અવેરનેસથી આપણે આપણી રોજિંદી જિંદગી થોડીક બેટર બનાવી શકીએ છીએ. આ મારો નાનો એવો પ્રયત્ન. હું મોનાલી સુથાર. જો તમે સાંભળવા માંગતા હોય તો તમે સબસ્ક્રાઈબ કરી શકો છો, તમે ફોલો કરી શકો છો. જો તમે ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો તમે ફોલો કરજો. જો તમે વોટ્સઅપ ચેનલમાં જોતા હો તો તમે એમાં પણ ફોલો કરજો રેગ્યુલર અપડેટ્સ માટે. અને જો તમે યુટ્યુબમાં જોતા હો તો તમે વોટ્સઅપ ચેનલ ચોક્કસથી ફોલો કરજો. ત્યાં આગળ તમને પોસ્ટ, કન્ટેન્ટ આના રિલેટેડ, પર્ટિક્યુલરલી ડેઇલી લાઈફમાં મેન્ટલ હેલ્થ કઈ રીતના શો અપ થાય છે એ એના ઉપર તમને કન્ટેન્ટ ચોક્કસથી મળી રહેશે. અને અગર તમે હિન્દી ભાષી છો તો તમે અમારી હિન્દી ચેનલ ઉપર પણ સબસ્ક્રાઈબ કરી શકો છો. Thank you so much. હું મોનાલી સુથાર ફરીથી આપની સાથે Mind Unfiltered.